પથમેડા ગોધામ કી જય. વેદ લક્ષણા ગોપ્રસાદ વાહિની કી જય.
ભગવાન વિષ્ણુ મંગલમ
ગાવો મમાગ્રતઃ સંતુ ગાવો મંગલમાંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી.
નમસ્કાર, હું દિનેશ સિંધવ, વિશેષ વિથ દિનેશમાં તમારું સ્વાગત છે. હું રાજસ્થાનમાં છું. શ્રી મનોરમા ગોલોક તીર્થ અને નંદગાંવ જેને કહીએ છીએ એ વિસ્તારમાં છું. પથમેડા કહું એટલે વધારે પરિચય આપવાની જરૂર છે નહીં. શ્રી ગોધામ મહાતીર્થ પથમેડા દ્વારા સંચાલિત જે વેદ લક્ષણા ગોપ્રસાદ વાહિની છે એનું આજે અહીંયાથી પ્રસ્થાન થયું છે. તો આના માટે ઘણી બધી વાતો કરવી છે. શરૂઆત અમદાવાદથી થશે. અમદાવાદમાં તમને આ બધી પ્રોડક્ટ મળવાની છે. ઓનલાઈન પણ તમે ખરીદી શકો છો. એની પણ ડિટેલની આપણે ચર્ચા કરવાના છીએ. તમને લાગતું હશે કે હું આ વેશમાં શા માટે છું, તો મારું અહીંયા સન્માન થયું છે અને એક ગૌ સેવક એટલે કે ગાયના દીકરા તરીકે મારું સન્માન થયું છે. તો મને લાગ્યું કે આ જ ગેટઅપમાં મારે આ વિડીયો બનાવવો જોઈએ. તો આપણે આની ડિટેલમાં થોડી વાતચીત કરવી છે. મેં કહ્યું છે કે આ ભારતને એક ઉત્તમ નાગરિકો ત્યારે મળી શકે જ્યારે શ્રેષ્ઠ અને ઉત્તમ ખાવાનું મળે. જે પ્રસાદ વાહિની, એના વિશે વાત કરો.
જય ગો માતા, જય ગોપાલ. સંપૂર્ણ વિશ્વમાં ગૌસેવાનો પ્રકાશ આલોકિત કરવાવાળું સંસ્થાન શ્રી ગોધામ મહાતીર્થ પથમેડા, એમના તત્વાવધાને આજ એ મનોરમા ગોલોક તીર્થ નંદગાંવની પાવન ભૂમિ ઉપર માનવ જાતિના ઉપકાર કરવાવાળી પૂજ્યા ગૌમાતાના ઉત્પાદો, એમના દૂધ, દહીં, ઘીથી નિર્મિત સામાનો એમને જન જન તક પહોંચાડવાનું એક સંકલ્પ છે. ગોધામ મહાતીર્થ પથમેડા સંસ્થાનું નામ આપણે જ્યારે શ્રવણ કરીએ ત્યારે મનમાં એવો ભાવ જાગૃત થાય કે જ્યાં લાખો ગાયોનું પાલન પોષણ ભગવાન કૃષ્ણના કાલે થતું હતું, એવી જ રીતે અત્યારે એ ગોધામ પથમેડાની ભૂમિ ઉપર થઈ રહ્યું છે. તો પૂજ્ય મહારાજજીના મનમાં એવો ભાવ છે કે આધુનિક સમયમાં માણસોને પવિત્ર ભોજન, સાત્વિક ભોજન મળતું નથી. તો આ માટે ગોધામ પથમેડાના એક વિશિષ્ટ પ્રકલ્પ વૈદિક ગો ઉત્પાદ ફાઉન્ડેશન જે વાણિજ્ય પ્રકલ્પ રૂપે કામ કરે છે, એમને જ માધ્યમથી એ ગોપ્રસાદ વાહિનીનું એક પ્રકલ્પ શરૂ કરી રહ્યા છીએ આપણે. સર્વપ્રથમ અહેમદાબાદ નગરમાં એવી 10 ગોપ્રસાદ વાહિનીની એક સુચારુ યોજના બનાવીને આપણે સેવાનું કાર્ય પ્રારંભ કરીએ છીએ.
આ વેદલક્ષણા ગોપ્રસાદ વાહિની પ્રત્યેક વ્યક્તિના ઘર સુધી જશે. એમાં ગાયના ઉત્પાદોની મહિમા, ગાયની મહિમા, ગોગવ્યોથી નિર્મિત પ્રસાદની મહિમા એમને શ્રવણ કરાવશે અને એમને જીવનમાં ઉપયોગ લાવે એવો સંકલ્પ અપાડવાની એક પાવન સંકલ્પથી આ ગોપ્રસાદ વાહિનીનું ક્રમ પ્રારંભ કરીએ છીએ.
બિલકુલ. કે મિત્રો, તમને વલોણાનું ઘી મળશે, દૂધ મળશે, છાશ મળશે, દૂધ પાવડર મળશે, ચ્યવનપ્રાશ મળશે, આયુર્વેદિક દવાઓ મળશે, બિસ્કિટ મળશે, મીઠાઈઓ મળશે, હર્બલ કોસ્મેટિક મળશે, ધૂપબત્તી અને છાણા અને વેદલક્ષણા બ્રાન્ડ નામથી જ ઉપલબ્ધ છે. આટલું બધું ઘર આંગણે મળવાનું છે અને આની તો લોકોને ડિમાન્ડ છે, આજે પૈસા આપતા પણ મળતું નથી. મિત્રો, આમ તો વાત કરી છે ઘર આંગણે ગોપ્રસાદ વાહિની આવવાની છે, પણ આ એક ડિટેલ પણ તમે હાથવગી એટલા માટે રાખજો, સ્ક્રીન ઉપર તમે સ્ક્રીનશોટ લઈ લેજો કે તમે જ્યાં હોય ત્યાં તમે જો ઓનલાઈન ડિલિવરી, તમને ઓનલાઈન જો ઓર્ડર કરશો તો તમને ડિલિવરી મળી જવાની છે. આમ તો આપણે બધે જવાના છીએ, પણ માનો કે સંખ્યાની દૃષ્ટિએ જ્યારે વાહિની વધશે એ પહેલાં આપણો વિડીયો જોઈને કેટલાક લોકો મંગાવશે પણ ખરા, તો એ લોકોને પણ ઇઝીલી મળી જશે. અને કહ્યું છે કે પ્રેરકમાં કેસર માનવતા શ્રી રાજુભાઈ જોશી બહુ સરસ માનવતાનું કામ કરે છે. આપણે ત્યાં જઈએ, ખીચડી પણ મેં જોઈ છે બનતી, આપણે એના વિશે થોડી વાત કરવી છે. પ્રેરક જે છે રાજુભાઈ જોશી, તમે જે નામ વાંચ્યું કેસર માનવતા. રાજુભાઈ, આમ તો તમે બોલતા નથી, હું પરાણે બોલાવવા માગું છું. બહુ ટૂંકમાં મને સમજાવો કે આ વાહિની જે છે એ આજના સમય માટે કેટલી મોટી નીડ છે?
2016ની અંદર અમે પાલનપુર, ડીસા, અમદાવાદ આવા 8 યુનિટ ચાલુ કર્યા હતા. આજે ક્યાંય પણ કંઈ શુદ્ધ ખાવા મળતું નથી કોઈ પણ જગ્યાએ. આપણે દેખી રહ્યા છે ચારે બાજુ ડુપ્લિકેટ ડુપ્લિકેટ, અને જોડે જોડે 5 રૂપિયાની અંદર હેલ્ધી હાઇજેનિક સ્નેક્સ મળી રહે એ હેતુસર માટલાની અંદર ખીચડી, કઢી, જે એકચ્યુઅલમાં 5 રૂપિયાની જ પ્રોડક્ટ છે, કોઈ મોંઘી પણ નથી, તો એક સમાજને હેલ્પફુલ થઈ શકીએ કે આ પ્રયોગ કર્યો હતો. અને જ્યારે અમે સદભાગી છીએ કે પૂજ્ય દત્તશરણ બાપજીના આશીર્વાદ થકી દરેક જિલ્લાની અંદર ગૌ માતાની પ્રેઝન્સ હોવી જોઈએ. એક હિન્દુ તરીકે હું પણ માનું છું, ગાયોની આજની તારીખમાં ખૂબ હાલત ખરાબ છે. લગભગ પથમેડાની જ વાત કરીએ તો 1.5 લાખ ઉપર ગાયોનો કેમનો નિર્વાહ થઈ રહ્યો છે એ કદાચ ભગવાન જ કરાવી શકે. તો ક્યાંક આ પવિત્ર પળે બાપુના આશીર્વાદ થકી એક પ્રયોગ એવો કર્યો કે ગૌમાતાની પ્રોડક્ટ શબ્દ વાપરીએ આપણે, એ વેચાય ને એના થકી લોકોને ગૌમાતા પ્રત્યે પ્રેમ, સંવેદના અને એના નિર્વાહની અંદર કંઈક ને કંઈક એમનું યોગદાન થઈ શકે.
આની અંદર ઓનલાઈન ઇવન પોર્ટલ થ્રુ પણ ડિલિવર થઈ શકશે. કોઈ પણ માણસ જમતું હશે 5 રૂપિયાની અંદર તો પાછળની સાઈડે એનું આખું એક પ્રેઝન્ટેશન બનાવેલું છે, જ્યાં સાબુથી લઈને શેમ્પૂ, મીઠાઈથી લઈને ઘી સુધીની તમામ વસ્તુઓ ઇઝીલી લોકો સુધી પહોંચી શકે, જે હંમેશા શુદ્ધ જ હોય છે. ગૌ માતાના આશીર્વાદ થકી પ્યોર વસ્તુ અને માત્ર ગૌ માતા સિવાય આ શક્ય નથી. તો એક આ પ્રયોગ કર્યો છે. અમદાવાદમાં આવા 10 યુનિટ થવા જઈ રહ્યા છે અને ઘણા બધા જગ્યાએ દરેક જિલ્લાની અંદર એક એક થાય એવી ભગવાનને પ્રાર્થના કરું છું.
મિત્રો, કેસર માનવતા ભૂતકાળમાં પ્રયોગ આ પ્રકારના એમને કરી લીધા છે અને સફળતાપૂર્વક એમને પ્રયોગ કર્યા છે. રાજુભાઈ, તમારી અનુકૂળતાએ આપણે એક જુદો વિડીયો બનાવવા એના માટે જઈશું, કારણ કે માત્ર નજીવી કિંમતમાં આપણને સાત્વિક ખીચડી એની માટલામાં તૈયાર થયેલી કઢી અને તમે જે પ્રકારનું લોકોને પેટ ઠારો છો એવી અમારું પત્રકારોનું પેટ ઠરે એવી એક સ્ટોરી કરવા આપણે તમારો સમય હોય ત્યારે જઈશું.
એક નાની વાત ફરી કરી લઉં, આ સોમાનભેર લોકો જમી શકે. અહીંયા અમે 5 રૂપિયા લઈએ છીએ તો એની કોસ્ટ પણ 5 જ રૂપિયા છે.
બિલકુલ બિલકુલ.
હા, ખીચડીની પ્રોડક્શન કોસ્ટ 5 રૂપિયા છે. હા, બાકી થોડો ઘણો ખર્ચો આવે એ તો આ સમાજે ઘણું બધું આપણને આપ્યું છે. આપણે તમામ આગેવાનો, તમામ નાગરિકોએ થોડું ઘણું ભોગવીને બી સ્વસ્થ સમાજ રહે અને ગૌ માતાના આશીર્વાદ સદાય બધા ઉપર વરસતા રહે એવી પ્રાર્થના.
મિત્રો, વેદલક્ષણા ગોપ્રસાદ વાહિની તમારા સુધી આવે ત્યારે તમે ઘણી બધી પ્રોડક્ટ તો લેવાના જ છો, પણ ખીચડી પણ બહુ અદ્ભુત છે. અહીંયા કેટલાક લોકો ખીચડી ખાય છે. લાઈવ રિવ્યૂ લઈ લઈએ. શું નામ તમારું?
ગોપાલ શાહ.
ગોપાલભાઈ, કેવી ખીચડી અને કઢી અને છાશ કેવી લાગી?
એકદમ અદ્ભુત ટેસ્ટ છે. આવી ખીચડી ક્યારેય પહેલાં ક્યારેય ખાધી નથી, એટલી સરસ ખીચડી છે એકદમ. અને
આપણે તો આવો, શું નામ તમારું?
વિષ્ણુભાઈ ઠાકોર, ગાંધીનગરથી આવું છું.
વિષ્ણુભાઈ તો પી રહ્યા છે, મજા આવે છે?
બહુ જ મજા આવે. છાશ જે છે અને એમાં ગાયની છાશ એટલે અમૃત કહેવાય.
ઓકે. વિષ્ણુભાઈ, તમે ધારો, તમારા જેવા લોકો ધારે તો ઘરે 32 ભાતના પકવાન બનાવી શકે, પણ 5 રૂપિયામાં ખીચડી, કઢીને છાશ મળે, આ નાના વર્ગ માટે કેટલું જરૂરી છે અને કેટલી મોટી સેવા થવાની છે?
આ સેવા એટલે અદ્ભુત સેવા છે. અને ખરેખર નાનો વર્ગ જે હાલમાં મજૂરી વર્ગ છે, એને જો 5 રૂપિયામાં પેટ ભરીને જમશે ને તો અદ્ભુત, એટલે એનો આશીર્વાદ મળવાનો છે કે એની કોઈ પ્લેન નથી. સમજી લો, એ ગાય માતા, ગાય માતાના આપણામાંથી બનેલી વસ્તુ અને એનો ગાય માતાના નામથી, એટલે ખરેખર માતૃ જે આપણે જન્મભૂમિ, આપણી જનેતા માતા, ધરતી માતા અને ગાય માતા, એના આશીર્વાદથી આપને આજ ભોજન મળશે, એ બહુ ધન્યવાદ છે.
અમારા વિસ્તારમાં વઢિયારમાં 90% ચણા એ કુદરતી જે વરસાદ આધારિત ખેતી દ્વારા કોઈપણ જાતનું રસાયણ નાખ્યા વગર ઉત્પાદિત થાય છે. એ ચણા અમે એ ગૌધામ પથમેડાને જરૂરિયાત પ્રમાણે આપીએ છીએ અને એમાંથી નિર્મિત ઘણી પણ બીજી પણ વાનગીઓ જે ત્યાંથી લુધિયાણાથી જે આવે છે એ પણ એ ચણાની વાનગીઓ છે બધી એમાંથી બનેલી છે.
બિલકુલ.
થોડીક ખૂટતી માહિતી તમે પણ આપો એટલા માટે કે મને લાગે આ બહુ મોટી ઘટના છે gujarat માટે, આની નોંધ લેવી જોઈએ સમાચાર માધ્યમોએ.
જી જી. પરમ શ્રદ્ધેય ગૌરવસિંહ પરમ પૂજ્ય દત્તશરણાનંદજી મહારાજની પ્રેરણાથી થોડા ટાઈમ પહેલાં એમને વિચાર આવ્યો કે અહીંયા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ અને જરૂરિયાતમંદ લોકોને શુદ્ધ ભોજન મળે, ગૌવ્રતી ભોજન મળે, એવો તેઓને વિચાર આવ્યો. એ વિચારને મૂર્તિમંત કરવા માટે ભાઈ શ્રી રાજુભાઈ જોશીને બોલાવી મહારાજશ્રી સાથે વાત કરતા અમારા સૌ ગૌભક્તો દ્વારા તુરંત જ મહારાજજીની આજ્ઞાથી 10 જેવા રથના દાતાઓ મળી ચૂક્યા છે અને એને વહન કરવા માટે 1 લાખ લોકો સુધી પહોંચી શકાય એની વ્યવસ્થા પણ થઈ ચૂકી છે. આગામી દિવસમાં અમદાવાદની ગલી ગલી સુધી જરૂરિયાતમંદ લોકોને પ્રસાદ મળે, સાથે એ ગૌવ્રતી પ્રોડક્ટનું પણ ત્યાં વેચાણ થાય અને એના માધ્યમે જે ઇન્કમ થાય એ ગૌમાતાના સંવર્ધન માટે વપરાય એવા આશય માટે આ યોજનાની શરૂઆત કરી છે.
તો મિત્રો, એક શરૂઆત થઈ છે. આ શરૂઆતમાં હું પણ સાથે છું. મને લાગે છે કે પત્રકાર તરીકે મારો ધર્મ છે, હિન્દુ તરીકે આપણો જે ધર્મ છે એમાં એક એનો ભાગ છે આ, અને ગૌ માતાના ભક્ત બનવાનો પ્રયત્ન કરીશ. તમે ખાલી એટલું કરો, જો તમે ગાયને માતા માનતા હોય તો આ વિડીયો વધારે લોકો સુધી તમે એટલા માટે પહોંચાડો કે જરૂરી છે. ખાસ તો લોકોને શુદ્ધ ખાવાનું મળશે અને ગાય આધારિત આપણે જ્યારે ખેતીની વાત કરીએ છીએ તો ગૌ ઉત્પાદનમાંથી બનેલી ચીજ વસ્તુઓ ખાશું આપણે તો ભવિષ્ય જે આપણું છે, આપણું ભવિષ્ય ઉજ્જવળ બનશે. એટલા માટે કે આપણે શ્રેષ્ઠ ભારતની જ્યારે વાત કરતા હોઈએ અને જ્યારે ભારતને મહાસત્તા બનાવવાની વાત કરતા હોય તો ભારતનો દરેક નાગરિક મજબૂત હોવો જોઈએ, દ્રઢ મનોબળવાળો તો હોવો જ જોઈએ, પણ એનું શરીર પણ મજબૂત હોવું જોઈએ. અને શરીર મજબૂત ત્યારે બનશે જ્યારે આપણે ગૌ આધારિત જે ઉત્પાદનો છે એ ખાઈશું. આ વિડીયો તમે વધારે લોકો સુધી પહોંચાડો. આમ તો વારંવાર ક્યારેય બોલતો નથી, આજે તમને રિક્વેસ્ટ કરું છું, કારણ કે વધારે લોકો સુધી આ વિડીયો પહોંચશે તો આપણી ગાય માતા માટે આપણે ન ખબર પડતા કશું કરી શકશું. તમે ખાલી વિડીયો ફોરવર્ડ કરશો ને તો પણ ગાયની સેવા જ છે એક પ્રકારની.
ગોધામ કી જય. વેદ લક્ષણા ગો પ્રસાદ વાહિની કી જય.